76માં પ્રજાસત્તાક પવિત્ર પર્વની ઉજવણી સંપૂર્ણ ભારત દેશમાં, વિદેશોમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. વડોદરા શહેર, ગામડાઓમાં પણ 26 જાન્યુઆરીએ વીર શહીદોને યાદો સાથે સુંદર દેશભક્તિ ગીતો સાથે અલગ અલગ વિસ્તારો, સ્કૂલો, મેદાનોમાં ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો.
શું નામ તમારું?
મંગલા રંજનગાંવકર.
Good morning everyone.
બધાને આયા.
હું જોની શાહ, મોનાલિસા રેસિડેન્સી કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીનો પ્રેસિડેન્ટ. તમને બધાને આજના 76 રિપબ્લિક ડેની શુભેચ્છા પાઠવું છું. અમે મોનાલિસાની અંદર 26 જનવરી અને 15 ઓગસ્ટના કાર્યક્રમ છેલ્લા 12 વર્ષથી કરીએ છીએ અને મોનાલિસાના બધા જ મેમ્બર આ પ્રોગ્રામમાં ભાગીદાર થાય છે. નાના છોકરાઓથી માંડીને બધા જ લોકો આની અંદર પોતાનું પરફોર્મન્સ આપે છે અને પોતાની દેશભક્તિને એક પોતાની દેશભક્તિ બતાવે છે કે આપણે આપણા દેશ માટે શું શું કર્યું છે. અમે આ દિવસને હંમેશા ઉજવીએ છીએ, કારણ કે 26મી જનવરી એ આપણો રિપબ્લિક ડે છે. આ દિવસે આપણા દેશના બંધારણનું, કોન્સ્ટિટ્યુશનની સ્થાપના થઈ હતી અને એ પર્વને ઉજવવો એ આપણી દેશભક્તિ માટે ઘણું જ સારું છે.
શું નામ તમારું?
જોની શાહ.
શેનો પ્રોગ્રામ રાખ્યો માંજલપુરમાં?
સૌ પ્રથમ આપકી આવાજ તરફથી દરેક નાગરિકોને પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ. Happy Republic Day. અમે આજે આ મોનાલિસામાં 12મું વર્ષ છે અમારું. આજે જે 76મો રિપબ્લિક ડે એટલે પ્રજાસત્તાક દિવસ છે, એની ઉજવણી અમે કરીશું. છેલ્લા 12 વર્ષથી અમે આ ઉજવણી કરી રહ્યા છીએ. ફ્લેગ હોસ્ટિંગ અને તેમજ રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાન્સ, ગાયન, આ બધું અમે એરેન્જ કરીએ છીએ. તેમજ છોકરાઓને ચોકલેટ્સ અને નાસ્તાનું વિતરણ કરીએ છીએ અને દેશભક્તિ યુવાનો અને છોકરાઓમાં પ્રગટ થાય એ પ્રમાણેનો પ્રયાસ અમે કરીએ છીએ. ભારત માતા કી જય.
શું નામ તમારું?
પ્રતાપભાઈ રાંજનગાંવકર.
વિસ્તાર કયો તમારો?
આ માંજલપુર વિસ્તાર.
સોસાયટી?
મોનાલિસા.